આપણે શીખીએ ધ્વનિશ્રેણી. અહીંયા ધ્વનિ એટલે અવાજ, જે આપણે ઉચ્ચારણ કરીએ છીએ, જે અવાજ બહાર આવે છે એને આપણે ધ્વનિ કહેવાય. ધ્વનિના અહીંયા બે પ્રકારો લખ્યા છે. અહીંયા ક, ખ, ગ, ઘ, ચ, ત, મ, ટૂંકમાં કક્કાના બધા જ વર્ણો જેને વ્યંજન કહેવાય છે. અહીંયા હલંત લખ્યું છે. હલંત એટલે એ એકલો છે, એની પાછળ કોઈ સ્વર લાગેલો નથી. અહીંયા છે સ્વર, અ, આ, ઈ, ઉ, એ, ઐ, ઓ, બધા નથી લખ્યા, પણ આ બધા સ્વર છે જે તમે જાણો. તમે કનું ઉચ્ચારણ કરો છો તો ક બોલ્યા પછી પાછળ અ સંભળાશે. ક સાથે અ ભળે, અહીંયા કરજો પ્લસ, તો શું થાય? અહીંયા કરજો બરાબર, એટલે કે ક સંપૂર્ણ અક્ષર. અહીંયા ખ છે, ખ સાથે જો આ મળે, જો અ મળે તો ખ, આ મળે તો ખા. હવે એવી જ રીતે તમે પેર બનાવી શકો. ગ સાથે ઈ મળે, હવે નાનો ઈ કે મોટો, અહીંયા નાનો લખ્યો તો અહીંયા આપણે ગી આ રીતે થશે. ઘ સાથે ઉ મળે તો શું થશે? ઘુ. ઘુ અહીંયા નાનો લખ્યો છે, હસ્વ ઉ છે. ચ સાથે એ મળે તો શું થશે? ચે. ત સાથે ઐ મળે તો શું થશે? તૈ. મ સાથે ઓ મળે તો શું થશે? મો. હવે જ્યારે તમને કોઈ પણ શબ્દ આપવામાં આવે કે એ પી હોય કે ડુ હોય કે રા હોય, આવા બધા શબ્દો હોય તો તમને ખ્યાલ આવે ભાઈ આ વ્યંજન સાથે આ સ્વર અંદર મળેલો છે. દાખલા તરીકે ખ ટા રો, તો અહીંયા ખ છે તો ખ સાથે અ હોય છે. જ્યારે અ ભળેલો હોય ત્યારે એ સિંગલ અક્ષર સંપૂર્ણ બને છે. ખ વત્તા અ, ખ ને હલંત લખાય છે કેમ કે અ ને છૂટો પાડ્યો છે. અહીંયા ટારો, ટ વત્તા શું થશે? આ વાળો શબ્દ આ, પછી ર વત્તા ઓ વાળો શબ્દ. જો અહીંયા મો થયું તો અહીંયા થશે ઓ. એટલે હવે આને તમે આમ લખી શકો, ખ ટા રો. આ સિમ્પલ આનું પાયાનું જ્ઞાન છે કે ભાઈ આ વ્યંજનમાં આવા સ્વર હોય છે, જો આ રીતે હોય તો. હવે આપણે થોડાક નિયમો જોઈએ કે જેનાથી તમને થોડોક વિસ્તૃત ખ્યાલ આવે, કેમ કે આવા સિમ્પલ શબ્દો કંઈ આપણી કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ કે વિદ્યાર્થીની એક્ઝામમાં કંઈ પૂછાતા નથી. થોડાક અઘરા શબ્દો હોય છે જે થોડાક નિયમોને આધીન હોય છે. જ્યારે છેલ્લા અક્ષરમાં સ્વર ઉચ્ચારાતો નથી ત્યારે જે તે વ્યંજન જ લખાય છે, સ્વર લખાતો નથી. વ્યંજન જ લખાય છે એટલે કે વ્યંજનાંત થાય. કેવો શબ્દ હોય? દાખલા તરીકે ગોપાલ, આવો શબ્દ છે. હવે આ તમને ગો વાળો આવડે છે, ગ વત્તા ઓ, પ વાળો આવડે છે, પ વત્તા આ, ગ વત્તા ઓ વત્તા પ વત્તા આ વત્તા લ. આ થઈ ગયું વ્યંજનાંત. છેલ્લે વ્યંજન આવ્યો, સ્વર આવતો નથી. તો આવું કેમ? તો કે આપણે અહીંયા સ્વર ઉચ્ચારતા જ નથી. તમે ગોપાલ એમ બોલો તો લ લટકતો છોડી દઈએ છીએ, લ પછી અ બોલતા નથી. ગોપાલ, ગોપાલ, એ ગોપાલ એમ બોલતા નથી, કેમ કે અહીંયા આપણે અ ઉચ્ચારણ કર્યું જ નથી. છેલ્લા શબ્દમાં વ્યંજન આવશે, વ્યંજનાંત આવશે. પણ અમુક શબ્દ એવા હોય છે, આ નિયમ નંબર 1, આ 2, કે જ્યારે છેલ્લા અક્ષરની આગળ જોડાક્ષર આવતો હોય ત્યારે, છેલ્લા અક્ષરની આગળ જોડાક્ષર આવતો હોય ત્યારે સ્વરનું ઉચ્ચારણ થાય છે, એટલે કે એને સ્વરાંત કહેવાય છે, એટલે કે એને સ્વરાંત કહેવાય છે. દાખલા તરીકે જન્મ, આ શબ્દને આ શબ્દનો ફરી ઉચ્ચારણ કરો. ગોપાલ, લ લટકે છે, એને આપણે પાછળ અ, એની પાછળ આપણે અનું ઉચ્ચારણ કર્યું નથી. અહીંયા જન્મ, જો મ આખો બોલ્યા, શા માટે? તો કે આગળ એ જોડાક્ષર છે. છેલ્લા અક્ષરની આગળ જો જોડાક્ષર આવતો હોય ત્યારે સ્વરનું આ મ નું ઉચ્ચારણ, મ પછી અનું ઉચ્ચારણ કરવું પડે. આપણે ન કરવું હોય તો પણ કરવું પડે. ભલે આપણે છૂટી આ ધ્વનિશ્રેણી છૂટી પાડતી વખતે કદાચ ન લખીએ, પણ બોલીએ તો છીએ.
જો જ આખો, જ વત્તા અ વત્તા ન, ન અડધો લખવાનો છે, કેમ કે ન ખાલી વ્યંજન છે, અડધો એટલે કે અ લખવાનો નથી. મ વત્તા અ કરવો પડે, અહીંયા નથી કર્યો, અહીંયા કરવો પડે, કેમ કે આપણે બોલીએ છીએ, એનું ઉચ્ચારણ થાય છે. તો એમ કેમ એનું ઉચ્ચારણ થાય છે, અહીંયા ઉચ્ચારણ થતું નથી? હવે એ સમજાવું તમને. અહીંથી તમે બોલવાની શરૂઆત કરી જ, પછી ન ને તમે અડધો બોલો છો, આખો બોલતા નથી, એટલે તમે એક જગ્યાએથી કૂદકો મારો છો, અહીંયા અટકતા જ નથી. અહીંથી શરૂ કરો, સીધા અહીંયા અટકો. એટલે એની એક થિયરી કેવી થઈ, એક જગ્યાએથી કૂદકો મારો એટલે કે વજન આપો છો, અહીંયા વજન આપો અને એક ડગલું મૂકતા નથી ને બીજે દૂર ડગલું મૂકી દો છો. એટલે બીજે દૂર ડગલું મૂકો છો એટલે એનો એક વજન લાગે છે, થડકો લાગે છે. જો તમે કૂદકો મારો, કોઈ વસ્તુને ઠેકીને કૂદકો મારો તો ત્યાં અટકવું પડે. એ સિદ્ધાંતને અનુરૂપ મ ઉપર આપણે પડીએ છીએ, જ ઉપરથી મ ઉપર પડીએ છીએ, પડીએ એટલે ત્યાં અટકીએ છીએ વધારે વાર, એટલે એનું અનુઉચ્ચારણ થાય છે. આ નિયમ છેલ્લા અક્ષરની આગળ જોડાક્ષર વાળા નિયમને ખૂબ અનુસરે છે, કેમ કે પાછળ અ મૂકવો પડે. દાખલા તરીકે તમે જો આ વસ્તુને તમે ઇંગ્લિશમાં લખો, દાખલા તરીકે કૃષ્ણ છે, બરાબર, તો તમે કેમ લખશો કે RUSHNA લખશો, NA લખશો, કેમ કે કૃષ્ણ અણ પછી અ બોલાય છે. આની આ વસ્તુ ગોપાલમાં કેમ લખશો? તો કે GOPAL, અહીંયા એ કરશો નહીં, નહીં તો ગોપાલા થશે. આ વસ્તુ ઇંગ્લિશમાં જે આપણે લખાણ કરીએ છીએ એને પણ અનુસરે છે. અમુક શબ્દમાં આપણે છેલ્લે અ આવતો જ નથી, કેમ કે આપણે બોલતા જ નથી, એટલે ગોપાલ આ રીતે જ લખીને છોડી દેવું પડે. અ કરીએ તો એ નિયમને અનુસાર ખોટું પડતું હોય છે. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે છેલ્લે વ્યંજનાંત ક્યારે હોય તો કે છેલ્લે ઉચ્ચારણ અનુ ન થતું હોય ત્યારે, અને સ્વરાંત ક્યારે હોય તો કે એ જોડાક્ષર છેલ્લા અક્ષરની આગળ જોડાક્ષર હોય ત્યારે થતું હોય છે અનુ ઉચ્ચારણ, અને ત્યારે જ લખવાનું. એવું લાગે છે કે તમને અહીંયા સુધી જો હજી આ ધ્વનિ શ્રેણીની શરૂઆત જ છે, તમે આ રીતે જો નિયમો સમજીને આગળ આગળ છે 5 થી 7 જ નિયમો જોડાક્ષરના એ બરાબર જાણી લો, એટલે તમને કોઈ પણ જગ્યાએ જ્યારે તમને ધ્વનિ શ્રેણી પૂછાય ત્યારે એક પણ તકલીફ પડે. મિત્રો હવે જોઈએ ધ્વનિ શ્રેણીના કેટલાક જોડાક્ષર વાળા નિયમો. સૌથી પ્રથમ જોઈએ દના જોડાક્ષરો. જે શબ્દની ધ્વનિશ્રેણી છૂટી પાડીએ છીએ એ શબ્દ લિપિ, ટાઈપ કરેલી લિપિમાં હોય છે અને એ ટાઈપ કરેલી લિપિમાં જ્યારે દ કોઈ બીજા વ્યંજન સાથે જોડાય છે ત્યારે અલગ ધ્વનિ બની જાય. જોજો, એની લિપિ અલગ રીતે થઈ જાય છે. એટલા માટે આ જોડાક્ષરો સમજવા ખૂબ જ જરૂરી હોય છે. દાખલા તરીકે દ સાથે ય જોડાય તો કેવો શબ્દ થાય છે? દ્ય. અને કહેવાય દ્ય. આપણે ઘણા બધા ધ્ય વાંચીએ. દાખલા તરીકે અહીંયા આપણે લખીએ વિદ્યા, આને કહેવાય વિદ્યા. આપણે વાંચીએ શું? વિદ્યા ઘણી વાર. અને વિદ્યાર્થી એવો શબ્દ તો આપણે વાંચતા જ નથી, વિદ્યાર્થી જ વાંચીએ. તો આમાં દ સાથે ય જોડાણેલો છે. દ વત્તા જો, જે આ દના જોડાક્ષરો એટલે કે દ એમાં અડધો છે, દ એમાં અડધો છે ને બીજો વ્યંજન પૂર્ણ છે, અડધો છે, આ પૂર્ણ છે, એટલે આ આખો બોલાય છે. આની પાછળ અ આવે છે. શું કામ? તો કે આ જોડાક્ષર બની જાય છે એટલા માટે. જો આની ધ્વનિ શ્રેણી છૂટી આમ પડે, વ વત્તા ઈ વત્તા દ વત્તા ય વત્તા આ, દ વત્તા યા. આ દનો જોડાક્ષર છે એટલા માટે. દ સાથે ર ભળે તો કેવું થાય? આવી લિપિ ચિહ્ન થાય, આવી લિપિ થાય દ સાથે ર ભળે ત્યારે. તમે એમ લખી શકો દ રી દ્ર. જો ર છે, દ્ર છે, તો આવો શબ્દ હોય જ્યારે ત્યારે એમાં દ અડધો ને ર આખો હોય છે. દ વત્તા અ વત્તા ર વત્તા ઈ એટલે દરી વત્તા છેલ્લે અ આવશે. દ અડધો આવશે અને છેલ્લે અ આવશે. કેમ? તો કે ર આપણે આખો બોલીએ છીએ, અહીંયા છે, બરાબર. પછી દ સાથે મ જોડાય તો કંઈક આવી લિપિ ચિહ્ન બને છે. દ સાથે મ જોડાય ત્યારે આ રીતની લિપિ ચિહ્ન બને છે. અને જો છાપેલું આવું જ હોય છે, કેમ હોય છે? પદ્મ. આવા અક્ષરને આપણે શું વાંચીએ? પદ્મ. હવે આમાં આપણે જેવું વાંચીએ એવું જયારે આપણે છૂટું પાડતા નથી. ઘણી વાર કેવું થાય, જો આની ધ્વનિ શ્રેણી કેમ છૂટી પડે? તો કે આ રીતે પ વત્તા પ વત્તા અ વત્તા દ વત્તા મ વત્તા અ. હવે આમાં આપણને દ છે એ તો ખબર જ પડતી નથી, બોલીએ છીએ ખબર પડતી નથી, એટલે દ ને ભૂલીને સીધો મ લખી નાખીએ, એટલે ધ્વનિ શ્રેણી પડે ખોટી.
દ સાથે વ જોડાય ત્યારે એને આ રીતે લખાય છે. આને કહેવાય દ્વ, આને કહેવાય દ્મ, આને કહેવાય દ્વ. દાખલા તરીકે આને વાંચીએ આપણે દ્વાર, પણ આમાં દ છે એ ખબર હોવી જોઈએ. દ અડધો લખવાનો છે, વ આખો લખવાનો છે, અને કહેવાય દ્વા. જો દ્વા વત્તા ર, ર પછી અ આવશે નહીં. કેમ? તો કે આગળ જોડાક્ષર નથી. જોડાક્ષર છે ક્યાં છે? જો વ આખો થઈ ગયો, જોડાક્ષર છે કે અહીંયા છે? જોડાક્ષર અહીંયા હોય તો ર પછી અ આવે છે. એટલે આમાં પણ ઘણા ર પછી અ મૂકી દે છે. આપણે ર પછી અ બોલતા પણ નથી. શું કરીએ? દ્વાર એમ કહીએ છીએ, દ્વાર એમ બોલતા નથી. તો આ બધા શબ્દો દ સાથે જોડાયેલા છે. કયા? ય જોડાણો, ર જોડાણો, મ જોડાણો, વ જોડાણો, ત્યારે આવી અલગ અલગ લિપિ ચિહ્ન બનતી હોય છે. અને એને ઓળખવા માટે આપણને ખબર હોવી જોઈએ કે આમાં દ સાથે મ જોડાણો છે, આમાં દ સાથે ય જોડાણો છે. દ, ય, દ્યા, વિદ્યા. તો આ રીતે નાની નાની બાબતો આપણે આમાં ધ્યાન રાખવી જોઈએ, જે આ દના જોડાક્ષરો કહેવાય છે. મિત્રો, હવે જોઈએ આપણે શના જોડાક્ષરો. આ શબ્દ પણ ઘણીવાર બીજા સાથે જોડાઈને અલગ લિપિ ચિહ્ન બનાવે છે. જોડાક્ષર તો કે સ છે એ વ સાથે જોડાય તો થાય સ્વ. ઘણીવાર કહેતા હોય ને શ્વાસ, આ રીતે લખાય. હવે આવો શબ્દ લિપિ ચિહ્નમાં હોય ત્યારે આપણને ખબર ન હોય કે આ સ છે એ શેનો, આ આખો લિપિ શેનો બનેલો છે? તો કે આનો બનેલો છે. સ્વ એટલે સ અડધો ને વ આખો. અહીંયા થઈ ગયું સ્વા ને છેલ્લો સ, જેને આપણે પૂર્ણ બોલતા નથી, શ્વાસ શ્વાસ એમ બોલીએ છીએ. બીજો સ છે એ ચ સાથે જોડાય છે ત્યારે એ કંઈક આવી લિપિ ચિહ્ન બનાવે છે. ત્યારે કેવી બનાવે છે? આવી, અને ચ કહેવાય. આપણે આમાં લખતા હોઈએ છીએ ઘણીવાર નિશ્ચિંત, એટલે શું કહીએ? નિશ્ચિંત. તો સ અડધો ને ચી એટલે માં છે. જુઓ, ન વત્તા ઈ વત્તા શ વત્તા ચ વત્તા ઈ અને ઉપર અનુસ્વાર છે, એટલે ન અડધો આવશે, અનુસ્વારનો ન અડધો આવશે અને વત્તા ત સિંગલ આવશે. આને કહેવાય નિશ્ચિંત. જો ફરી સમજાવો, આ છે ની, પછી ચિંત, ન સુધી ચિહ્ન અને છેલ્લો ત. આ રીતે અલગ પાડવી. ત્રીજો જોડાક્ષર બને છે શનો ર. શ સાથે ર ભળે ત્યારે એની લિપિ ચિહ્ન આવી બને છે, શ. જો આમાં શ અડધો છે ને ર આખો છે, આપણે બોલીએ છીએ પણ ધ્વનિ શ્રેણી છૂટી પાડતી વખતે આપણને એ મગજમાં આવતું નથી. ખરેખર તમે એને નિરાતે બોલો શ, તો શ થી આપણે ર ઉપર ગયા, શ અડધો જ બોલ્યા, ર શ પછી અ બોલ્યા નહીં અને ર સંપૂર્ણ બોલ્યા એટલે શ્ર. શ્રમ આવો શબ્દ છે તો શ તમારે અડધો લખવાનો છે અને ર સંપૂર્ણ લખવાનો છે, તો આને કહેવાય શ્ર. અને મ માટે સિંગલ મ કરીને છોડી દેવાનો છે, કેમ કે આગળ જોડાક્ષર નથી, ર આખો છે. ઘણા આ જોડાક્ષરના કારણે મ પછી અ મૂકી દેતા હોય છે, જે ખોટું પડે છે. શના જોડાક્ષર. હવે આપણે જોઈએ રના જોડાક્ષર. ર જોડાક્ષર તરીકે જો ર માટેના બે નિયમ છે. જ્યારે કોઈ વર્ણ ફાડેલો, મારો શબ્દ છે ફાડેલો કે ચીરેલો હોય ત્યારે તે વ્યંજન અડધો મુકાય છે ને ર પૂર્ણ મુકાય છે. જોજો સમજાવો, ર પૂર્ણ મુકાય છે. હવે છે શું, એક શબ્દ લખું, ક્રમ. જો આ કોઈ વર્ણ ફાડેલો કે ચીરેલો છે, આ ક ને આ વ્યંજનને ફાડ્યો એટલે કે ચીરો, તો એમાં શું હોય છે તો કે વ્યંજન અડધો મુકાય છે, જેને ફાડેલો હોય તે અડધો, એટલે કે પાછળ અ કરવાનો નથી. તો પછી મુકાય છે ને ર પૂર્ણ મુકાય છે, ર પૂર્ણ. હવે આને વાંચો, ક્ર, ક અડધો અને ર આખો, અને શું કહેવાય? ક્ર. પછી પાછળ વધ્યો મ, ક્રમ. હવે આ જોડાક્ષર વચ્ચે નથી, શરૂઆતમાં છે, એટલે મ પછી અ આવશે નહીં, કેમ કે ર અહીંયા આખો મુકાય છે. એટલે આ ખાસ યાદ રાખજો, જ્યારે કોઈ વ્યંજન ચીરેલો ફાડેલો હોય ત્યારે એની પછી ફાડેલો હોય તે અડધો મુકાય છે, એની પછી ર આખો મુકાય છે, તો એ બરાબર બેસશે.
ચીરેલો કે.
હવે બીજો નિયમ જોઈએ ર માટે. જ્યારે કોઈ વર્ણ ઉપર રેફ, જે આ રીતનું હોય છે ને રેફ, મુકાયો હોય ત્યારે તે વર્ણની પહેલા ર અડધો મુકાય છે. હવે સમજાવો. દાખલા તરીકે આ ક્રમમાંથી લીધો તો આપણે એવો શબ્દ લઈએ કર્મ. અહીંયા મ ઉપર રેફ છે. હવે વાંચો વ્યાખ્યા. જ્યારે કોઈ વર્ણ ઉપર રેફ મુકાયો હોય, મ ઉપર રેફ મુકાયો છે, ત્યારે તે વર્ણની પહેલા, એટલે કે આ વર્ણની પહેલા ર અડધો મુકાય છે. અહીંયા ર અડધો આવે, બોલવામાં પણ આવે. જો કર્મ, કર્મ. હવે જો આની ધ્વનિ શ્રેણી છૂટી પાડીએ. ક વત્તા અ આખો છે, ક બોલીએ છીએ આખો. હવે નિયમ પ્રમાણે રેફ વાળો વર્ણ છે એની પહેલા અડધો ર મુકાય એટલે એમાં અ મૂકવાનો નથી અને મ પૂર્ણ મુકાશે. કેમ પૂર્ણ મુકાશે? તો કે જોડાક્ષર ર આવી ગયો. કયો આવી ગયો? જોડાક્ષર ર આવી જાય. થોડી વાર પહેલા શીખ્યા કે કોઈ પણ શબ્દમાં છેલ્લા વર્ણની આગળ જોડાક્ષર આવે તો અ મુકાય છે અને બોલાય પણ છે. કર્મ, આપણે ર અડધો મૂકીને મ ઉપર જતા રહીએ છીએ એટલે મ પછી અ આવે. બરાબર? એક આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. આ ર માટેની આમાં મોટા ભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે. એક શબ્દ જોઈએ આ નિયમ ઉપરથી જ તે તમને બરાબર સમજાશે. કાર્યક્રમ આવો શબ્દ છે. અહીંયા રેફળ આવી ગયો ને ચિરાયેલો પણ આવી ગયો. હવે આ ક છે તો ક વત્તા આ સિમ્પલ છે. સિંગલ સિંગલ શબ્દ લેશો અને એને નીચે ઉતારતા જશો અને એની ધ્વનિશ્રેણી છૂટી પાડતા જશો તો બરાબર આવે છે. આખી ધ્વનિશ્રેણી એક સાથે છૂટી પાડશો તો ક્યાંક એકાદ વ્યંજનની કે સ્વરની ખોટ રહી જશે અથવા આગળ પાછળ થઈ જશે, તો આખી ધ્વનિશ્રેણી ખોટી પડશે. ક વત્તા આ. હવે આ રેપ છે એટલે એનો નિયમ તો કે યની પહેલા ર અડધો આવે. કાર્ય, ય, ય સંપૂર્ણ આવે, ય પછી આપણે અ બોલીએ છીએ અને એમાં જોડાક્ષર છે. આ થઈ ગયું કા ને આ થઈ ગયું ય. કાર્ય ક્રમ. જો હવે જે આ વ્યંજન ચીરેલો છે અથવા ફાડેલો છે તો એ વ્યંજનને અડધો જ મૂકવાનો છે. હમણાં નિયમ જોઈ ગયા અને ર આખો. આ થઈ ગયો ક્રમ. બરાબર? હવે વધ્યો મ.
જે સિંગલ છોડી દેવાનો છે, કેમ કે અહીંયા આખો આપણે વ્યંજન બોલ્યા ર, તો અહીંયા કઈ અહીંયા અ આવશે નહીં, કેમ કે કાર્યક્રમ એમ બોલીએ છીએ, કાર્યક્રમ એમ બોલતા નથી. જો કાર્યક્રમ એમ બોલીએ તો અ આવે, પણ એવું બોલતાય નથી, એવું લખાતું પણ નથી, અને મ સિંગલ વ્યંજન જ આવશે. આ રીતે ધ્વનિ શ્રેણીને સ્ટેપ બાય સ્ટેપ છૂટી પાડી શકાય. હજી હના જોડાક્ષરો છે, સંયુક્તાક્ષરો છે, જે આમાં તમે વધારે ડીપમાં જાણીને વ્યવસ્થિત ધ્વનિ શ્રેણી શીખી શકો. એટલા માટે આપણે એને ફરી પાછા કોઈક બીજા વિડીયોમાં શીખીશું. આવજો.